હે જગતના નાથ, હે કૃષ્ણ, અમે જાણીએ છીએ તું મહાશક્તિશાળી છે, તું પરમ કૃપાળુ છે, તું ન્યાયપ્રિય છે, તું દેવ, દાનવ અને માનવને એમ ત્રણેયને સાંભળે છે. પરંતુ હે કૃષ્ણ, આ ન્યૂઝપેપર વાંચ્યા પછી અમને એવું લાગે છે કે તે અમને સાંભળવાનું બંધ કરી દીધું છે. તું ચૂપ થઈ ગયો એવું લાગે છે, નહીતર આવું ના બને. અને હે કૃષ્ણ, તું તો અંતર્યામી છે, તું તો અથથી ઇતિ સુધી એમ બધું જ જાણે છે, તો પછી અમારે તને આ બધું કહેવાની જરૂર ના હોય. પણ હે કૃષ્ણ, આજે મારું હૃદય દ્રવી ઉઠ્યું છે, મારું કાળજું કંપી રહ્યું છે, મારા ગાત્રો ઢીલા થઈ ગયા છે. અને હું આજે તને કહી રહ્યો છું ને ત્યારે મારી આંખોમાંથી અશ્રુઓ છલકે છે. હે કાના, હે કૃષ્ણ, દિલ્હીમાં ભર બપોરે રસ્તા પર ચાલતી જતી એક યુવતીને નરાધમોનું ટોળું ઉપાડી જાય છે, તેની સાથે જુલમ ગુજારે છે, તેની લાજ લૂંટી લે છે, અરે તેને પીખી નાખે છે. અને એ યુવતી આખી રાત ચીસો પાડે છે, પણ તેની મદદ કરવા કોઈ ફરકતું નથી. અને એ યુવતી અંતે આત્મવિલોપન કરી લે છે. હે કૃષ્ણ, હે કાના, હું તને પૂછું છું, શું તને પણ એ યુવતીની ચીખ ન સંભળાઈ? તું ક્યાં હતો? તું કેમ ચૂપ છે? હે કૃષ્ણ, આવા કમકમાટી ઉપજે એવા સમાચારો વાંચી, સાંભળી કે ટીવી ઉપર જોઈને અમારા મનમાં કેટલાય સવાલો ઉદ્ભવે છે. તું એ જ કૃષ્ણ છે ને કે જેને દ્રૌપદીની લાજ રાખવા માટે તેના ચીરહરણ વખતે નવસો નવ્વાણું જેટલા ચીર પૂરેલા? તું એ જ કૃષ્ણ છે ને કે જેણે પોતાના ભક્ત નરસિંહ મહેતાની લાજ રાખવા માટે તેની હુંડી સ્વીકારી તેની લાજ રાખેલી? તો એ જ કૃષ્ણ છે ને કે જેણે પોતાના ભક્ત પ્રહલાદને બચાવવા માટે હોલિકા દહન વખતે અગ્નિ શિખાઓની વચ્ચે પણ સુરક્ષિત રાખેલો? તો એ જ કૃષ્ણ છે ને કે જેણે નરકાસુરના કારાગૃહમાંથી સોળ હજાર જેટલી યુવતીઓને કેદમુક્ત કરી તેનું આત્મસન્માન જાળવવા તેની સાથે લગ્ન પણ કરેલા? તો એ જ કૃષ્ણ છે ને કે જેણે ગજેન્દ્ર નામના હાથીને મગરમચ્છના મુખમાંથી છોડાવેલો? તો એ જ કૃષ્ણ છે ને કે જેણે મથુરા નિવાસીઓ શાંતિથી જીવન જીવી શકે એ માટે ક્રૂર અને ઘાતકી એવા મામા કંસનો પણ વધ કરેલો? તો પછી હે કૃષ્ણ, તું આ યુવતીની લાજ બચાવવા માટે, તું આ યુવતીનો જીવ બચાવવા માટે કેમ ના આવ્યો? તું ક્યાં હતો? તું કેમ ચૂપ છે? હે કૃષ્ણ, આવા નરાધમોના ડરથી અમે લોકો હેપતાઈ ગયા છે. હવે અમારા મનમાં એક જ પ્રશ્ન ગુંજે છે કે હે કૃષ્ણ, તું આવા દુષ્ટોના ત્રાસથી બચાવવા માટે અમને ક્યારે બચાવવા માટે તું આવીશ? તે ગીતામાં કહ્યું છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. પણ હે કૃષ્ણ, મોટો સવાલ એ છે કે આ યુગ ક્યારે આવશે અને તું ક્યારે અવતાર ધારણ કરીને અમને બચાવીશ? હે કૃષ્ણ, તું કેમ ચૂપ છે?